તળાજાના વાલર ગામે ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ હસ્તે એક કરોડ પંચોતેર લાખના ખર્ચે બગડ નદી ઉપર બ્રિજનું ખાતમુહૂર્ત કરાયું. આજે ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ હસ્તે બગડ નદી પરના બ્રિજનું ખાતમુહૂર્ત કરાયું. તળાજા વિધાનસભા વિસ્તારના વાલર ગામે સ્થાનિક લોકોએ ઘણા સમય અગાઉ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણને રજૂઆત કરેલ. ધારાસભ્ય ગૌતમભાઈએ ગાંધીનગર રજૂઆત કરતા વાલર ગામે બગડ નદી ઉપર બ્રિજ મંજૂર થયેલ. આજે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિત અગ્રણીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં ધારાસભ્ય હસ્તે ભૂદેવો પંડિતોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરાયું હતું. ધારાસભ્ય ગૌતમભાઈએ જણાવેલ કે આ વિકાસ કાર્ય થકી આસપાસ ગામડાઓ તેમજ સ્થાનિક જનતા માટે વાહનવ્યવહાર વ્યવસ્થા વધુ સુગમ બનશે અને નવી સગવડો ઉપલબ્ધ થશે. તાત્કાલિક કામ શરૂ કરવા પ્રયાસ કરાશેનું જણાવેલ. આ ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી, તાલુકા ભાજપ પ્રમુખ મેહુલભાઈ ડાંગર, સુરેન્દ્રસિંહ સરવૈયા તેમજ વાલર સહિત આસપાસ ગામ પંચાયત સરપંચો, આગેવાનો, ગ્રામજનો સહિત ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.
કે ત્રણ ડાયાની જે લાઈન હોય એ લાઈનો બધે નખાય છે. એટલે આવી જે સુવિધા, ભૌતિક સુવિધા જે વિસ્તારોમાં નથી પહોંચી વર્ષોથી, એ કામ પૂરું કરવાનું એ આપણે જવાબદારી લઈ અને જવાબદારી.